આ મારું કામ ખાલી આ એક બુક રામ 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 નામ લખાવાથી મારું કામ થઈ ગયું છે. તો મિત્રો વિચારો કે આપણે રામ નામમાં મહિમા કેટલી છે, રામ નામ જપવાથી આપણી મહિમા કેટલી થાય, કેટલો સારો થાય. શ્રી ગણેશાય નમઃ. શ્રી સીતારામ ભગવાન કી જય. મિત્રો, તમને એ વાત સાચી ઘટના વાત છે એ કહેવા માગું છું કે આપણે આ રામવાળી મારી માડી મેલડી માતાનું ધામ બારેજા ધામમાં આવેલું છે. ત્યાં આપણને આવી બુકો આપે છે, ત્યાં આપણે રામ નામ લખવાનું હોય છે. અને જો આપણે રામ નામની મહિમા જોઈએ તો કેટલી છે હું તમને બતાવું, જે મારી સાથે થયું છે એ હું તમને બતાવું. આજથી દિવાળી પછી મેં આ એવો કાઉન્ટર લાવ્યો હતો અને મને બાગેશ્વર ધામ હું 2-3 વખત જઈ આવ્યો. ત્યાર પછી મને રામ નામનું જપવાનું મન થયું અંદરથી, તો મેં આવું કાઉન્ટર લાવી અને હું દિવાળી પછી જપ ચાલુ કરી નાખ્યું. પછી મારી સાથે એક એવી ઘટના થઈ હતી કે આપણે ઇલીગલ પૈસા મારા અટકાઈ ગયા હતા, 3 લાખ ઉપર ગયા, એ આવે એવા હતા નહોતા. અને પછી મેં મારા કુલદેવી શ્યામકરી માતા શ્રી ભીનમાલમાં ડુંગરમાં બેઠી એમને વિનંતી કરી. અને આપણે આ હમણાં ઉત્તરાયણ હતી ને ઉત્તરાયણના દિવસે મને ખબર પણ નથી બારેજા ધામની, એટલે ખબર હતી પણ એટલા વિડીયા ક્યારે જોયા નહીં, રીલ ક્યારે જોઈ નહીં. મેં ફક્ત જોઈ છે 7 રીલ જોઈ છે. પછી હું બંબઈ કામ કરું છું, ઠીક છે. તો આપણે હું બંબઈથી નીકળ્યો તો જે પૈસા અટક્યા હતા ને મારા અલીગલમાં, ત્યાં કામ માટે પણ એ ઇલીગલ હતા, ત્યાં આપણે કાનૂનમાં પણ કંઈક આવે ના, એક રૂપિયો પણ પાછો ના આવે એવી જગ્યાએ અટકી ગયા હતા. અને આ સાચી વાત છે. અને તો હું અહીંયાથી બંબઈથી નીકળ્યો, રાત્રે 9:40 વાગે ટ્રેન પકડી ગુજરાત મેલ. ત્યારે મને ખબર પણ નથી કે હું બારેજા ધામ જઈશ. પછી હું ત્યાં બેઠો ત્યારે કોઈ માસી આવ્યા, તો માસી સાથે કોઈ ફેમિલી સાથે હતા. ત્યાં આવીને એમની સીટમાં તો કોઈ બીજું બેસવા લાગ્યું. તો એ માસી બોલ્યા કે ભૈલા અમારે તો બારેજા ધામ જવાનું છે, ત્યાં ઉતરી જઈશું. ત્યારે મારા દિમાગમાં આવ્યું કે બારેજા ધામ ક્યાં આવ્યું. ત્યારે મેં ગૂગલમાં જોયું તો નડિયાદથી ઢુકડું લાગતું હતું. પણ પછી મેં અલાર્મ લગાવ્યો, મને એવો અનુભવ થયો અંદરથી કે હું બારેજા ધામ જઈ આવું એક. પછી અલાર્મ લગાવ્યો, પણ અલાર્મ વાગ્યો એટલે ટ્રેન પહોંચી ગઈ હતી. હું જેવો જાગ્યો ત્યાં તો ટ્રેન નીકળી ગઈ. પછી ત્યારબાદ હું ગયો અમદાવાદ, મારે અમદાવાદ કામ હતું એટલે તો અમદાવાદ ગયો. પછી થોડી વાર મારે અમદાવાદ બપોર પછી કામ હતું, પણ વહેલા પહોંચાડી દીધો. તો પછી હું ત્યાંથી આપણે ગીતા મંદિર બસ સ્ટેશન છે ને ત્યાં ગયો.
તે અમે જોયું તો અમારી સામે જ બારેજા ધામ કરીને બસ ઊભી હતી. બારેજા ધામ બસ ઊભી હતી એટલે મેં ત્યારે ગૂગલમાં સર્ચ મારીને જોયું કે કેટલું દૂર છે. જોયું તો 24 કિલોમીટર આજુબાજુ હતું, કંઈક 24 યા 14 એવું કંઈ હતું. પછી હું તો ત્યાંથી બારેજા ધામ ગયો. ત્યાં જઈને મેં ન કશું મનતા રાખી, ન કશું કંઈ ચડાવ્યું, કશું પણ નહીં. જઈને બસ કુલદેવીના કૃપાથી મનમાંથી આવી ગયું કે મારા આમ આમ પૈસા અટકાઈ ગયા છે અને આમ આમ નીકળ્યા, આટલા નીકળ્યા તો આટલા અહીંયા આપીશ અને એમ ગમે તે મનથી પ્રાર્થના કરી. અને પછી ત્યાં આ બુક મળતી હતી, ત્યાંથી મેં આ બુક લાવી લીધી. પછી ત્યાંથી અમદાવાદ ગયો, પછી બેન પાસે ગયો, થોડું કામ હતું પતાવ્યું, પછી સાહેબ પાસે ગયો અને પછી હું પાછો મુંબઈ આવી ગયો. મેં પાછું 22 તારીખનું ચાલુ કર્યું આ રામ નામ લખવાનું. 22 તારીખનું ચાલુ કર્યું અને જેવી મારી આ બુક ભરાઈ ગઈ ને 28 તારીખને મારી બુક પૂરી મેં લખી લીધી હતી, ઠીક છે. તો જેવી મારી બુક પૂરી થઈ ગઈ અને હું માતાજીના પ્રવચન સાંભળવા માંડ્યો હતો. પહેલો કે હું રીલ ન જોતો, મતલબ ખબર નથી, એટલે એક મતલબ થોડું મેલડી માતા કે તો થોડું એક અજીબ લાગતું, એટલે ક્યારે મેં તો વિચાર્યું પણ નહોતું મારી સાથે આવું થઈ શકે. તો પછી એમ બુક પૂરી લખી લીધી એટલે બીજે દિન સાહેબનો ફોન આવ્યો કે એ લોકો માની ગયા છે અને તમારા પૈસા પાછા આવે છે, પૂરા નથી આપતા અને 2.5 લાખ આપે છે. તો મેં કીધું 2.5 આપે તો 2.5 આપે, તો એક રૂપિયો પણ નહોતો આવવાનો, 2.5 આપે તો 2.5 એમ કહીને હું અહીંયાથી ગયો પાછો. તો પછી ત્યાં ગયો ત્યારે એ લોકો મતલબ ઘરથી ચાલ્યો ને ત્યારે માતાને યાદ કરી દીધા, હે રામવાળી માડી, જે કુલદેવીમાં છે એમ કરી માતા. પછી આપણે તો નીકળી ગયા. ત્યાં ગયો તો પછી એ 2.5 લાખ આપવાના હતા ત્યાં તો પૂરા આપી દીધા. ખબર નહીં સાહેબે શું વાત કરી, આવ્યા પછી પાછા સાહેબે વાત કરી તો પાછા એટલે અડધા કામ લઈ આવ્યા, ત્યાં બધા લઈ આવ્યા, પછી પૂરા પૂરા આપી દીધા. અને પછી મેં જોયું, મારા મનમાં મેં વિચાર્યું પણ નહોતું કે રામ નામથી આટલું થઈ શકે. મેં તો ક્યારે ખુખાર મેલડી માતાનું મંદિર જોયું નહોતું, ક્યારે મને ખબર પણ નથી કે એમ એવું હશે. ત્યારે હું ગયો અમદાવાદ પર ટ્રેનમાં બેઠો ત્યારે માએ હાકલ કરી કે મારે ખુખાર મેલડી માતા જવાનું છે. તો મતલબ એ અનુભવ કરીએ તો મારા માટે હું માઇન્ડમાં શંકા આવી, પણ આપણે તો ભોલા ભક્ત હોઈએ એટલે આપણે વિચાર્યું નહીં એટલું. તો પછી પાછું હું અમદાવાદ જતો રહ્યો, અમદાવાદ પણ ગયો અને ગીતા મંદિર બસ સ્ટેશન ગયો ને એવો સામે માતાજીની મતલબ બારેજા ધામની બસ પડી હતી. તો આપણને થોડું અનુભવ લાગ્યો. ત્યાં ગયો, બીજું મેં કશું મનતા નથી કરી, કશું નહીં કર્યું. મેં ખાલી આ એક રામ નામની બુક ભરી, એટલામાં મારું કામ થઈ ગયું. હવે મારે આ બુક આવવાનું છે માતાજી, પણ ખબર નહીં હવે ક્યારે હુકમ કરે. મારા અનુભવ તો એમ કહે છે કે આ શિવરાત્રિમાં હુકમ આવી રહ્યા છે માતાજીનો ને હું આવવાનો. તો આ ઘણા લોકો કહેતા હશે ને કે બારેજા ધામ એમ છે ને તેમ છે. તો આપણે બારેજા ધામ નહીં, રામ નામનું કેટલું મહત્વ છે એ જુઓ. આપણે આ રામ નામ જપીએ ને, મનમાં મનમાં ચાલતા જપીએ, કામ કરતા જપીએ, એનું આપણે ફલ મળે ને મળે. તો અને આપણે તો બારેજા ધામવાળી માળી તો રામ નામ જપવાનું કે ક્યાં કહે છે કે મારું નામ જપો, મારી પૂજા પાઠ કરો, એ તો રામ નામનું કહે છે. તો મિત્રો, ઘણી અફવા ફેલાવતા છે તમારી સાથે, ગમે તે વાતો કરતા હશે. હમણાં એક કોઈ વિડીયો પણ આવે તો કે ભુવાજી એમ બોલે છે ને ભુવાજી એમ બોલે છે, એ બધી વાત તો અમે આપણે ધ્યાન આપવાનું નહીં. આપણે ફક્ત રામ નામનું જપ કરવાનું, રામ નામ પકડી લેવાનું. કારણ કે આની પાછળ લખ્યું પણ છે, રામ કે નામ કા જપ કરને સે ઇતને પાપ નષ્ટ હો શકતે હૈ જીતને ઇસ દુનિયા મેં હે નહીં. આપણાથી કંઈ પાપ થયું હોય એ પણ નષ્ટ થઈ જાય, કેટલા પણ આ દુનિયામાં નથી એટલા. તો આપણે શું, આપણે રામ નામ લખવાથી શું થાય? આપણે તો નિયમ રાખવાનું, આપણે બે પત્તા સવારમાં ભરવાના, બે સાંજે ભરવાના, એટલે ટાઈમ મળી જ જાય. એક પત્તામાં 400 નામ આવે છે, એટલે આપણે ટાઈમ નીકાળી દેવાનો. અને તમે જુઓ, 5 મહિના જેવા રામ નામ જપ કરી જુઓ, પછી તમે જુઓ તમારે બદલાવ આવે છે કે નહીં આવતો. અને આપણે એવું જોઈએ કે રામ નામથી જો પૈસા પૈસા આપવાના જ નહીં, એ આપણી બુદ્ધિ થોડી સારી કરે. બાકી કંઈ પૈસા પૈસા તો મળે નહીં. આપણે ગલત રસ્તે જઈતા હોય ને તો જપ કરેલો હોય ને, આપણે ભક્તિ કરેલી હોય તો એ આપણને બુદ્ધિમાં શું પ્રકટ થાય તો આપણે ઓટોમેટિક સહી રસ્તે ચાલ્યા જાય. જય ખુખારમાં મેલડી, જય બહુચરમાં, જય રામવાળી માળી, જય કુલદેવીમાં, જય હિન્દ. આ મારું કામ ખાલી આ એક બુક રામ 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 નામ લખાવાથી મારું કામ થઈ ગયું છે. તો મિત્રો વિચારો કે આપણે રામ નામમાં મહિમા કેટલી છે, રામ નામ જપવાથી આપણી મહિમા કેટલી થાય, કેટલો સારો થાય. હવે આપણી કુલદેવી માતાએ મારી સુજાડ્યું કે ત્યાં જાઉં, ત્યાં તો હું ગાડી પર ગયો નહોતો, રવિવાર હતો તો ભુવાજીને મળ્યો નહીં, ક્યારે રીલ જોઈ નહીં, ક્યારે પેલા પ્રવચન જોયા નહીં, ફક્ત આ બુક લાવીને ત્યારથી જ આ હોળી પછી જ હું માતાજીના પ્રવચન સાંભળવા મળ્યો છું. એ પણ હજુ બધા તો સાંભળ્યા નથી, કેમ કામ કરું છું, સાંજે આવું ત્યારે થોડા બહુ સાંભળો અને રીલ વીલ જુઓ. પહેલાં તો મેં ક્યારે રીલ જોઈ નથી, સાચું કહું, 6 મહિના યા 5 મહિના પહેલાં ઘણા ઘણા રીલ જોઈ છે, 7-8 રીલ જોઈ છે, એ પણ પૂરી નહીં, એમ થોડી થોડી વચ્ચે આવી હતી એટલે. બાકી ક્યારે રીલ જોઈ નહીં, ક્યારે કોઈ મનતા રાખી નહીં, ફક્ત રામ નામ જપ કર્યું. અને બાગેશ્વરના ધામ જતો એટલે અમને રામ નામ અહીંયા બની ગયું, એટલે આપણે આખું કાઉન્ટર લાવી રામ નામ જપ કર્યું અને મા ખુખાર મેલડીએ રામવાલી માળીએ આપણે પૈસા અપાવી દીધા, કુલદેવી માતાની મહેર થઈ ગઈ. અને હવે માતાજી હુકમ કરે તો મારે આ બુક દેવા આવવું છે બારેજા ધામ. અને મિત્રો, તમને હું એટલું કહેવા માંગુ છું કે ઘણા લોકો વાતો કરતા હશે કે ખુખાર મેલડી માતે મોટા મોટા મંદિરે જવાથી, રામ નામ જપવાથી આખું દન કંઈ ન થાય. પણ મારી સાથે તો જો જેટલા લોકો મને મળે ને એટલા કે આ તારા પૈસા આવ્યા કેવી રીતે? આવે જ ને કે પૈસા આ મેટરમાં આવે જ ને. મેં કીધું બધું લખીને દીધું છે, બધું કર્યું કે આમ પૈસા આવે જ ને. તો મેં કીધું આ તો મેં તો કશું કર્યું નહીં, મેં તો આપણને રામ નામ જપ કરો એ મનમાં કરો અને આપણે જ્યાં ચાલુ કામ કરતો હું ત્યારે ફરી હું તો આપણે આ અંગુલીમાં રાખી પણ એમ કરીને રામ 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 અંદરનો અંદર જપ કરતો રહું. બીજું આપણે તો કંઈ મનતા બનતા કરી નથી અને ખાલી દર્શન કરવા આવ્યો હતો. અને એટલે અમે બુક રામ લખનની બુક ભરી રામ, એટલે મારું કામ થઈ ગયું. અને તમને લોકોને ઘણા કહેતા હશે કે ત્યાં શું છે, ત્યાં ન જાઉં, ત્યાં ગમે ત્યાં જાઓ, આપણે એક નામ પકડી લેવાનું, તમને જે પ્રિય હોય એ પ્રિય નામ પકડવાનું. આપણે કુલદેવીનું નામ જપવું હોય તો કુલદેવીનું, રામ નામમાં તો બહુ શક્તિ છે, તમને જે સારું લાગે એ કરવાનું. બાકી રામ નામ તો લોકો આપણે કંઈ કહે ને તો એમને કંઈ કહેવાનું જ નહીં. મારી સાથે તો સત્ય ઘટના થઈ છે. હું તો ભુવાજીને ક્યારેય જોયા નથી લાઈવ તો, કે આ વિડીયોમાં આ બુક લાવ્યા પછી હોલી પછી જોયા છે. પહેલાં તો રીલ ક્યાંક જોઈ તો ભલે, નહીં તો નહીં જોયા ક્યારે, નહીં તો ક્યારે મળ્યો. ખાલી ફક્ત હાથ જોડીને એક આ રામ લખન બુક ભરી છે, બીજું કશું કર્યું નહીં. અને મારા પૈસા એટલા આવી ગયા. અને હજુ તક કોઈ લોકોને વિશ્વાસ નહીં થયો કે આ પૈસા આવે ને આ કામમાં પૈસા આવ્યા કેવી રીતે. તો આ તો માતાજીના આશીર્વાદ. આમાં તો મારા માટે તો એક વાત આ પરચો આપ્યો છે. મારી કુલદેવીએ મને સુજાડ્યો, ત્યાં હું ગયો. એમ હું તો ગયો ત્યાંથી વિચારીને પણ તો ગયો, ત્યાં ગયો તો ટ્રેનમાં બેઠો ત્યારે કોઈ માસી બોલ્યા કે ખૂંખાર મેલડી, ત્યારે મારા દિમાગમાં ત્યાં પણ મેં કીધું નથી જવું, નીકળી ગઈ ટ્રેન. તો આપણે ગીતા મંદિર ગયા ત્યાં બસ આવી ગઈ. એટલે માતા બોલાવતી હતી, માતાનો હુકમ આવ્યો કે હવે તું આવ, તું આવીશ તો તારું કામ થઈ જશે. ખાલી ફક્ત દર્શન કરવાથી મારું કામ થઈ ગયું છે મિત્રો. તો કોઈની વાતો ન લાગવાનું, તમારે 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 શ્રદ્ધાથી જવાનું, શ્રદ્ધાથી રામ નામ જપવાનું, કોઈનું ખોટું કરવાનું નહીં. રામ નામ સત્ય હૈ, આ તમે કરતા રહેજો, મનમાં જપો, કોઈને સંભળાવવાની જરૂરત નથી. જય ખૂંખાર મેલડી માત કી જય, શ્યામકરી માત કી જય, વીર હનુમાન દાતા કી જય, રામ દરબાર કી જય, શ્રી રામ.